તો મારા કાકો માં હગાઈની વાત કરવાની કહેતા હતા, પણ હજુ કાકાએ હજુ હગાઈની વાત કરી નહીં. મારે તો ઉંમરે જાય ને બધું જાય યાર. આ મેર પડે એવો લાગતો નહીં. કાકાને જઈને કહું વાત તો કાકો દેખાતો નહીં ને તોય. તો કાકો નહીં ને ક્ષેત્રમાં આવવાનું કહેતો હતો ને કાકો આવ્યો નહીં ક્ષેત્રમાં. લોચા કરે આલ્યા. કાકો તો મળશે હવે. કાકો તો ઓયડી પહાડ લાગે હે, ઓયડી પહાડ જેલા મારે તો ઈ જ જવું પડશે. આ તો હગાની વાત ફાઇનલ કરાવીને ખાવ કાકા પાસે.
મારું પાણી જતું રહ્યું છે કાઠાવરમાં. મારે તો છોકરો પૈનાબો છે અને બોરમાં પાણી ફેલ થઈ ગયું છે. હવે 5-6 લાખ રૂપિયા ખર્ચો આવશે બોર કરાવવાનો નવો. પાણી હોતા બાજુ કોને કોઈ બોલતું જ નહીં. કાઠાવરમાં બહુ કાઠું થઈ ગયું. લાઈટ ના પૈસા નતા, જો કલેક્શન કપાઈ ગયું મારતો. હવે છોકરો પૈનાવું કે ટૂંપો ખાવું કે શું કરવું હવે? હે કોક તો વેચ તો પારો પડી ગયો. હવે એમ કરું, અમદાવાદ નોકરી જતા રહું, પૈસા ભેગા કરું, પછી મારા છોકરાને પૈનાવું. નિર્દન તો કોઈક લેવું પડશે મારા ભાઈ, કોઈ ખબર પડતી.
કાકો ઓયડી પહાડ જ બેઠો હોય છે આખો દાડો. બોરની ફોનની વાતો છાડે જતો છે, પણ મારા હગાની વાતો છાડતો જ નહીં. લે આજો કાકો. કાકા, મારા હગાની વાત કરી દે, હજુ શું થયું?
હા અલ્યા ભાઈ, તને હું કેવું, જો આપડા બોડી ફેલ થઈ ગયો બરાબર, પૈસાનો મંદી આવી ગયો. હું અમદાવાદ નોકરી પકડી જાઉં ને તને કોઈ પૈસા વેસ્ટ કરું છું, ચિંતા ના કર ને હાલ તું મજૂરી કર સોરી.
મજૂરી હો, બોર તો હો ફેલ થઈ ગયો, હું તો ફેલ નહીં થઈ ગયો કે જો ત્યાં માર તો ઉંમર રાખી જાય આખી રાખી.
એટલે કાઠાવડનું પાણી મારા ભાઈ નહીં, આ છેતર પડી હતા, આ છેતર ખાલીમાં પડી આવું કરવાનું. આ પેલી પેલી બે ખાલી પેલી બે ભેંસો હઈ ખાલી આ એટલે બે એટલે બે ભેંસો એકલી, આ ભેંસો નું વેચી મારી કોઈક વેચ કરું.
લે એટલે આડા આવડા મોટો આ આડા આવડા મોટો ડીજે વાપરી વાપરીને માર તો કોના પડઘાય ઉડી ગયા. તમે તો યાર મારા ડીજે કઈ વગડાવશો તમે?
એટલે કે તો એટલે આ કે તો મને છેતર વેચી મારો બે ત્રણ ને પછી તારું પૈના ખરો, તારું પૈના, હા તને પૈના હેડ.
શેતર વેચી માંગે તું પોતે જ વેચે છે, મારે જોવા ના આવે કાકા. માર તો હગાઈ હગાઈ હગાઈ.
તું એમ કર, તને હું એક કોમ બતાવું બરાબર. તું પાલ ઉપર જા, પાલ ઉપર જા, એક સબ દવા લાવજે જેવી.
શું કરવા? હાની
હા તું ભોય વધે એવી દવા લાવજે કે તારી ઉંમર ઓછી દેખાય.
એટલે ભાઈ વધારે એવી દવા ચોકન મળે. પેલા તું કેજે હવે કાકો એ ગોડો થઈ ગયો મને લાગે.
હારું હારું એટલે હા હગઈ તો કરી ગાડે. હું સંજયભાઈ ને ફોન કરું છું, મુરત જોરાબા કાલે જઈએ.
મુરત જોવા પેલા સોળી જોવા તો જાવી પડશે કે યાર ગધારી હોય કાળી હોય એવી લાવવાની યાર.
અરે સોરી, પેલી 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 કોઢેલી કોઢેલી હો ગઈ ન લાવીએ બરાબર.
ના એ ના ચાલે યાર આવું.
હું ના ચાલે.
તમે પેલા વીઆઈપી લાવ્યા, હવે અમારે આવી લાવો હો.
પેલો પેલી લંગડી લાવી, લંગડી ઓમ ઓમ હેડે લાવી.
લંગડી નહીં લાવવી, મારે તો બે હાથ ને બે પગ વાળી જોવા. તમે વાત જ છોડજો બીજી બધી.
અલે હવે ઘણું દા ઘણું આ દેશ ઘણું આ છે, ઘણું કે ઘણું ના બાપરમાં બંગલો છે, ગાડીઓ છે, બધું તારા પાના આવશે.
તો આપણે એ બધું નહીં જવું તો આપણે ખાલી હગાઈનું ફાઇનલ કરાવો યાર.
હારું હેર.
જિંદગી જાય યાર.
હમ કહું વેટ કરવું તમે આમાં હાથી તો હેર ખાતા કોમ થોડું.
તો બસ તાણ એવી વાતો કરો કે.
હા, થોડું સાફ કરી દે ત્યાં પેલા.
એ ભાઈ, શાપ કરવાનો ટાઈમ નહીં, હવે હગાઈ કરવાનો ટાઈમ છે, તું કે જ ને ભાઈ.
હા, આ છોકરો બહુ બહુ રેહોણો છે મારો તો.
એટલે કાકા, તમે સંજયભાઈ વાત કરો કે તો હવે
છોકરો બહુ રેહોણો, હું ફોન કરું ભાઈ, ના વાત કરું.
વાત કરી હતી તમે મારી કોક.
મોડી વાત કરી પાછું કોઈ હગઈ ના થઈ ગયો ભાઈ ના તો.
તો સાચી વાત હતી, તમે જલ્દી કરો.
કોણ? હેલો, હા સંજયભાઈ બોલ્યા?
હા, સંજયભાઈ બોલો.
એટલે આ મારા છોકરાના હગઈ કરવાની પેલી વાત ચાલુ હતી ને હું કરી તમે કહો હમવા ના લી.
પણ તમે તો જાજે ના યાર, એટલે હું કરું કયો? તમે વળતો ફોને ના કર્યો મને.
આવું ના ચાલે યાર, તો ઠેકોનું પડાવો સંજયભાઈ પા, નકર ઘેર આવીને ડુવાળા કાઢી દેજે પા.
એ કોણ બોલે વચ્ચે?
એ મારો છોકરો હાલ મગજ ઉપર ભૂત ચડા થઈ ગયો છે, એને પહેરવાનો બહુ શોખ છે.
હા
એક હું કાલ તમારે એકને હગઈ જોવા આવું છું, બાઇક લઈને બીજના આવી ગયા છે છોકરો બીજના મેં એક તૈયાર રહેજો તમે તમારા સાપરા.
હા હા. એ હારું, તો 2 મિનિટ ચાલુ રાખો, હું સોડી વાળાને પૂછી લઉં, સોડી લગન હગાઈ કરી કે નહીં કરી હો.
હા હા, હારું હારું, જય માતાજી, જય માતાજી.
સમાચાર આલુ. એ જય માતાજી.
હા, હગઈ તો વાત થઈ ગયો.
હા, સારું થઈ તાણ યાર, મેર પડી જાય તો હમું થઈ જાય તાણ, ઊંધું ના થાય તો સારું.
સમજી મારું છો ફોન નહીં આવ્યો ને ફોન કરવા દેજે સંજયભાઈ ના વાતના સમાચાર આવ્યા ના આવ્યા. હા સંજયભાઈ બોલ્યા? એટલે આ તમે ફોન કરવાનું કહેતા હતા, શું કર્યું? અત્યારે અત્યારે આવી ગયા તો અત્યારે થોડું કોમ જેવું હતું મારે ખેતરમાં. હેરો તને ટેમ કાઢીને આવીએ છોકરાને બીજના
લે કોમ ને કોમ, અત્યારે જ જવું પડશે, કોમ તો આખી જિંદગી જાય તું કે સોનું વાનું ઓય.
હેરો છોકરાને લઈ બાઇક લઈ, છોકરાને બાઇક લઈને આવી ગયા ને. છોકરાનો ફોન આવે સંજયભાઈનો છોડ જવાનો.
ફોન આવી ગયો.
હેડ હેડ ફટાફટ.
એટલે બાઈક હો હો જવા દઉં, હું વાત કરે તું?
એટલે ટેમો હેરવા દીધી એટલે મેં ગાડી લે ગયડા ગયડા ટોટિયો બગાય તો મારો ટોટિયો વગી નહીં થાય.
ના લે, આ હનુ તમે તો ધોત્યા બોત્યા લઈ લઈને નાઠા આવો
એટલે હા લે હું તો ના થાય ને. એ તો એવાનું પેલા ઉધારવાનું છે કે જઈએ કે દૂધથી એવાનું ઉધાર ઉપર રાખ.
કે તો
એ કરી લીધું. તું હેડવા દે જેમ જેમ.
એમાં ને ડાયરેક્ટ છોડીના ઘેર જઈને ઊભું રહો હવે તો.
એ મને બીક લાગે લ્યા.
ઓ મને બીક લાગે લે.
પરે લે, પરે લે, બોર પરે લે. હા, બોર હારા આયા હન. હવે આબુ પડશે, તગારું લઈને આવું અને ઉપર ચરી જાઉં. ઓયડી આ તો રસ્તામાં બોયડી ઉપર જ ચરી જાઉં.
એ ડોહા સાઈડ પર
એ,
કાને વચ્ચે આવે.
જો જો, હમણાં હાલ પીલી રાખો.
અલે પોપટભાઈ મજામ? અરે પેલા હગાત ને કરે, હગાત ને કરે. મજા પોપટભાઈ?
હા, મજા મજા.
તો શું કરો ધંધા પાણી?
લે મોડું થાય કેટલે લે છોડી જોવા જાવું એક તો કાકા.
આ છોડી દેવા જાવ તો કાન જાવું હે?
ઓમાં છોકરા હગે કરવા જાવું. પેલા સંજયભાઈ ને કાન હેડે જઈને આવીએ બેસી ને કાલે તો આવી તમે ઉતારતા જાય.
હેડા દાપુ બાપુ થોડું માપનું બતાવું.
તે કોણ કરવાનું યાર?
હા,
એ કોને ઘોડે આપો અને મારે તો
પણ તારે બાલ બાલ તો હરાઈને આપવું બધું.
લે બાલ વળવાનો ટાઈમ નહીં હાલ તો.
એ થોડી તો તૈયાર થઈ ગઈ છે.
તો થાય આપણે.
અરે હો બસ ના કો.
લે આ ઉભો બા ઘર, એના ભાઈનું ઘરે ભૂલી ગયો ને. આ તે પાછળ છે લ્યા.
તો તાર ઉતરો કે તારે યાર, હું આગળ આગળ પીછે તો
હા, છોકરા.
તારે હાલું ચોક્કસ પાછળ વાર હા.
ગોઠવી લઈ લેજો કાકા.
બરાબર પાછું બાકી હજુ કરા દે. લાગવા દો કે હા વેવાઈ તો આયા.
આ ધોતી ઓનો ઉઢાડવા બટા લીધું સંજય મેં.
તે વેવાઈ તો આયા હા.
છોકરા બાઈક સાઈડ મોકલા.
હવે બોલજો યાર, પેલા પાણી પીવા દો હોય વાળ.
એ બોકી મોટું છોકરા ધોઈ કાઢી તો હારું.
મોટો ધોઈને આવ્યો તો યાર.
તો ધોઈ કાઢો.
પીવા દો પેલા તો.
છોકરા ચોરી ગમારી જ લેજે હો કાકા.
હા, એવું તો થોડું હોય યાર, થોડી ગરમી તો જોઈએ આ.
ચોરી ગમારી દેજે, કાળી હોય કે ધોળી હોય. આ તો કોઈ આવતું નહીં, શિયાળો હજી.
પોપટ કાકા, આવું ના ચાલે યાર.
હા તો એક એક દોઢ દોઢ લાખ રૂપિયા તો દાખલ થઈ ગયું હે.
શું કયો હે યાર તમે?
તાને લે શિયાળો હોય તો કાળી હોય કે ધોળી હોય તો ગમાડી લે.
કાકો 10,000 માં પહેરીને આવ્યા હતા.
તો કાકાને શું ખબર હે આજકાલનું ફર હે ને.
ચલો કાકા, છોકરા ચાલુ થઈ ગયો. એ છોકરા તો જબરજસ્ત તો લાયો વાહન.
તાણે યાર આપણો
છોકરા કાકા કાકો તો આજકાલ નો ફરે હન હું તો સર.
હું કાકા સંજયભાઈ વાત કરજો.
હા ભાઈ તો યાદ રહી ગયો હો કાકા.
સંજયભાઈ હારા.
સારું લાગતું હો.
અલ્યા સંજયભાઈ નો જબર વસાયો બંગલો બંગલો જબર વસાયો.
આપણે બંગલો જોવા આયા, કોઈ જોવા આયા યાર કાકા.
બંગલો તો
હે સંજયભાઈ, સંજયભાઈ.
અલા, આ ગાલું ઠેકાણું કરાવો તમે ઉઠા કને
ઉઠા લે.
હા,
એ સંજયભાઈ.
એ જીગાભાઈ, આવો, આવો, આવો.
એ તું આ કોણ આપે?
મારા કાકાની ઊંઘ કેમ બગાડો?
આ તમારા બાબલો આવડો મોટો થઈ ગયો.
ઓવે.
હું કેવા
એ કાકા કોણ હલ્યા? જોઈતા જોઈતા જોઈ આયા.
સુખી રે.
બોલો, બેહો બેહો બેહો, પોણી પોણી પીવો.
પાણી પાણી લાવો, છોકરા.
પાણી અમે હમણાં પીને જ આયા છીએ.
પીને આયા?
હા, તો ઊભું જ નહીં થવું. મંગાવો.
આ જીગાભાઈ કેમ છોકરા તમારે રડી પડાય યાર?
છોકરો હમણાં હમણાં છોકરો કોમ બહુ પોકા છોકરાને.
ખવડાવો બવડાવો નાખો કે.
તાણે યાર.
ચાલે ઢોરોમાં.
છોકરાને તો પૈસા જોવામાં આવી ગયો.
આ પાવડી લાવો યાર, નહીં તો હું તો થાક્યો.
એટલે
એ મેલ દે ને. એ ચાર વાટ થાય હો. એ સોને હું નાખી દે ને તું ચાર વાટ થાય.
પાણી પાજે બેટા.
એટલે ઠેકણું કર તો ભાઈ જલ્દી યાર.
હે? તો નહીં
એ બેટા પાણી પાવો કે બેટા, બેટા પાણી પાજે.
પોણી પાજે મહેમાન, પોણી પા.
આ તો પાય ના તે કીપર ચારે ચાર ઉડી જા. આ પાણી મળતું નહીં અને આ કાકો તો વળી મારું ઠેકાણું તો પાડતો નહીં, બીજા બીજા પાણી ને બોણી મંગાવવા વળી. હે હું તો આ થાળીમાં પડી એ લઈને આવ્યો.
એ બધા કરે કે પોણી ભરતા હોય, ભરતા હોય તો.
લે પાણી મળ્યું મળ્યું.
પોણી.
લે કુબા મળે હેડો.
અલ્યા એ આ છોકરો કે જમશે પેલા જમવાનો.
અલ્યા યાર આ તો
આ તો અઘવાન ડબલું કાલ જ લઈને ગયો તો.
હા.
અરે ગો ડબલા યાર પાણી આલે.
લાવો સામે લાવો, તારો ઓર્ડર આલવાનો હતો.
ચા બા તમે લાવો, સાપરું બાપરું કેવું હોય પેલા મને જવા દે, તાને જ હોય હગું કરે મારા છોકરાનું.
એ ઓય છોડી તો મારા કન.
ઓ ભાઈ કાકા,
આ તો તમારે ઉપરથી બતાવું યાર, ચોથી આયા તમે જીગાભાઈ કોને લઈને આયા આવવાના?
અરે પોપટભાઈ,
કાકા આ તો જોડા આપણા ઈમાની છોડી હોય લાવવાની ને એ તો વાત કરે.
એ જીગાભાઈ, આવા સંગાત ના લાવવાના યાર. આ તો સારું હકું હોય તો મને તો કાઢી મેલા યાર, મારી ઇજ્જત શું?
આ છોકરો 100 ને એક.
અલા ભાઈ, તમે બીજી વાત જવા દેવા.
બેઠું થાય.
અરે છોકરા, લે ઉભું થા, લે ઉભું થા, લે ઉભું થા, વરઘાડો હગી કરવા આવ્યો.
અમે ઘયડા છીએ તો બેઠા ત્યાં. છે જીગાભાઈ, હા ખાઈ આવું કરે યાર.
લે અરે તો મારો ઠેકોણીઓ પાડતા નહીં ને વાતો વાતો કરી જાય હ ને કાકો એ વૈશી કે વાતો કરવા આવ્યો, ઠેકોણું પાડવા આવ્યો. કાકાને કેવું પડશે, અરે કાકા વાતો કરવા આવ્યો કે ઠેકોણું પાડવા આવ્યો?
જીગાભાઈ,
અલે થાય લે ભાઈ, કોને કઈ વાત કરવી પડે, ઘેર બે હારી પડે તો બધું ભાઈ તારા શું
એ જીગાભાઈ,
એટલે યાર તમે બેહારો યાર, પોપટ કાકાને હંગાથી લાયા બોલતા નહીં યાર.
કર્યું?
પોપટ કાકો તો બોલશે ને તો 101 ટકો સાચો દો આયા પા.
હા હા
મારા દોસ્તારના બાલ પેલા છોકરાના બાલ હરખા કરવા દે.
તો બસ લ્યા
પેલું એ નાખીને આબુ હતું કા પેલું બાલ ઊભા કરવાનું, આમ ઊભા બાલ
જેલ એ તો કાકો નહીં લાયા હાલતા.
અલ્યા યાર બાદશાહ હાબુ રાખવાનો.
એ ના એ નાખો ને આપડા તો સૂર્ય ફટફટ આપણે પસંદ કરી દે.
ભાઈ કાકો નહીં લાયા હાલતા, ના પાડે યાર.
અલે કાકા, તારી જિંદગીમાં ધૂળ પડી લે.
અલ્યા મારો છોકરો ને કોમ બહુ કરે ને બાલો તેરે નામ હે.
અલે કોમ કરે પણ 10 રૂપિયાની જેલી તો લાઈન આ લે. આજ આ સોરી જોવા જવાનું હતું.
હા તો કમ્પ્લીટ કમ્પ્લીટ, આ બાબલા જેવું દેખાય.
આયા ચીકના ચીકના બાલ આયા, આ ચીકના ચીકના.
લે તમે યાર પોપટ કાકા યાર તમે મેર પાડો કે જલ્દી કરો કે નહીં યાર.
એ બંધો બંધો, છોકરી વાળાને ફોન કર્યો એને બાપાને.
હા
હલો,
પેલા મને દાપુ કે છે પણ એમને મારા દોસ્તારનો છોકરો નહીં નાખવાનો.
અરે જીગરભાઈ, કોને લઈને આયા યાર? ઓન આવા આવું કરવાનું યાર.
એ ભાઈ, હું બીજું તમારા છોકરા.
આ તો છોકરાને ગમે, છોડીને ગમે, બેવાને યસ થાય તો જ આપવાની આગળથી વાત થાય. હલો,
હા, બોલો.
આ જગદીશભાઈ બોલો.
ઓવા ઓવા.
અને પેલી હકાની વાત કરી હતી તે શું કર્યું?
કોઈ ને શું કરે?
છોડી હકું કર્યું છે કે નહીં કર્યું? કે પછી વાત લઈને આવું?
ના ના, નથી કર્યું.
નહીં કર્યું તો ઘેર હોય તો ઘેર રહી ગયો, હું આવું 2 મિનિટમાં.
ના. ઘેર જ છું, તમ તારે આવી જાઓ. બસ.
ઘેર જ છો?
છોકરો હારો જોવે.
છોકરો તો યાર એક નંબર હે, વાત છોડી દ્યો.
છોકરા નામ હું હે?
એ પેલા વેભાઈને પૂછ્યું, અર્જુનભાઈ કે અર્જુનભાઈ નોમ.
અર્જુનભાઈ, અર્જુનભાઈ.
ઊભા બાલ હે ને?
ઊભા બાલ નહીં, ના ના, આડા પડ્યા.
તાણે ને યાર મારે સોરી હતી ને, મારી સોરી જે છે ને એ ઊભા બાલ વાળાનો જ ગમાડે.
હા
જે છપરી હોય ને છપરી, એ મને જ ગમાડે.
હા, એવું હે?
ઓ વાહ.
તે છોકરાને તો ઊભા બાલ કરાવી નાખીએ અમે.
બીજી વાત કહું, આમાં બકરા દાઢી વાળો ના જોવો પા.
હા હા, બોલો બોલો. ના ના યાર, એટલી બધી તો દાઢી નહીં, થોડી થોડી માપનો. ચેલો વરનો? 17-18 વર્ષનો છે ખાલી.
અત્યારે 18 નહીં, 18 ને 18 વાર ને એક મહિનો થયો.
તાને હા, એવું હોય એ તો ચાલે કરે, એ તો એક મહિનો તો ચાલે.
એ માર
ભાઈ એક મિનિટ ઊભા રહી ગયો, હું વાત કરું પછી 2 મિનિટમાં.
હા હા, કશો વાંધો નહીં.
અલ્યા જીગાભાઈ, તમે તો ચૂકુના લઈને આયા યાર. હું હમલ્યા ધણીને વાત કરું ને અરે વાત કરવા દે તો નહીં, બોલ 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 કરે યાર.
અલ્યા હું તો
મારે નહીં કરાવવું હાકવું યાર, તમે લઈને જતા રહો છોકરા, જોઈ બીજા સારું મળે ને તો કરાવજો.
લે આવું ના ચાલે કાકા. પોપટ કાકા, તમે 5 મિનિટ બંધ રહો કે યાર, તો ઠેકોનું પાડવા નહીં દેતા.
ના ના યાર,
અલે આપડા પેલા હું તો ભૂલી ગયો.
હા,
પાઘડી પેલા વાળવા દે. આપણા કુટુંબમાં આવું થાય, તમે 1.5 લાખ રૂપિયા દાપુ આલો, એ ચો મેળ આવે?
જીગાભાઈ તમે
5 લાખ રૂપિયા, 5 લાખ રૂપિયા, 5 લાખમાં છોકરો પંચો હોય ને જમીન વેચી મારું બોલ ભલે પેલો હોય.
આપડા આપડા
5 લાખ રૂપિયા આલું, 5 લાખ રૂપિયા.
અરે તમે જમીન વેચી મારો કે ચાહે તમે પોતે વેચાઈ જો, પણ હું હગું નહીં કરાવું હો
એટલે કાકા લાફા વાગે યાર, લાફા મત મારો.
તમારે
જીગાભાઈ. તમે નીકળો
મારા છોકરા તો હું પહેનાય પહેનાય પહેનાય.
તમારું નામ
નીકળો હોયથી નીકળો.
હા કાકા, હું હાલ જ મારવાન કરું પા.
મારા છોકરા હું પહેનાય.
જો મારું પા હાલ જ.
યા
હમણાં અમારે સોડી ચીડી તો કેટલી 25 મણવા તો જમીન છે, આ ભેંસ બધી છે, આ પેલો પાડો વેચવાનો ઉભો હ.
આ કરો કરો, તમાકુની મારે બેહવાનું હોય યાર. આ તો સારું કર્યું મારા ઘેર ને ઘેર તમે ધજાગડો કાઢ્યો. એ કે કાઢ્યો તો મારી ઇજ્જત નું હોય યાર. મને કોઈ બોલાવે ના, કોઈ છોટો ચા ના પાવે યાર.
એ કાચો
એટલે કાકા
વાહન નહીં લાવીએ.
એટલે કાકા તમે તો આપણા ઘેરથી
હાલ જ મારું લે.
મારો લે,
ઊભા નહીં
પડી
મારો યાર.
પડો.
ગયા પા, હાલ જ પડી ગયા પા.
તમારો છોકરો જોઈ ગયો, તમારો છોકરો જોઈ ગયો, તમારો છોકરો.
સોટો ચાર.
આ રે અમાર છોકરો.
ઓમાય
ઉભા રહો, ઉભા રહો.
હું એવી રીતના કોઈના અંગાથી આવતા નહીં તું હાલ.
ઓમાય છોકરા, વાત કહું ઓમાય, તારી જીવન સુધારવી હોય ને જિંદગી તો ઓમાય. આ કોને લઈને આવ્યો તું?
એટલે મારા કાકા પેલા પોપટ કાકા નહીં યાર.
એટલે આ પોપટ કાકો બોપટ કાકો આયતરા જો હંગાર લઈને જા ને તા કાકોને તો કોઈ ધૂળે છોકરી નહીં હાલે, અને ઉપરથી મારી મારી કાઢી મેલ છે.
એટલે તમે ઠેકોનું કરાવવાના હતા ને.
અને કાલ તું આવજે સુખ શાંતિ, તું એકલો આવજે, તાર કાકા નટ લાવજે.
હું કામાં કાકા વગર તો જાતો જ નહીં યાર, પેલી તો વાત જ
એ
હા તો
છે.
સંજયભાઈ, મારા છોકરો કમ્પ્લીટ હોય તો રોઈનું વહી થઈ ગયા છે, પણ હગઈ પાકી કરો અને બધું કરો.
તું એ હોઢો પડી રહે ભાઈ. પણ જીગાભાઈ તમને ખબર,
તમે મને હગઈ કરાવી છે 5,000 રૂપિયા, 5,000 રૂપિયા, 5,000 રૂપિયા, પાંચ.
અરે યાર જો મને પૈસો 5,000ની કે 10,000ની વાત કરો, હું પૈસા લાલચું નહીં કે હું કોઈને દુઃખમાં છોકરી નાખું ને એવી બાબતનું નહીં. કાલ છે મારા ઘેર ડખો આવે પણ વાત હોપડો.
અલ્યા તમારા છોકરું આ અડધું મગજ સારે, તમારા છોકરું
એ તું ઘેર જા યાર.
એટલે યાર મારે કોઈ કોમ પડી જાય તો.
મોટોની વાત. એ કોમ પર હું તને બતાવું, તું ઈ કદી ઘડી વાર હું આવું. યાર જીગાભાઈ, આ તો સારું કર્યું મારા ઘેર ને ઘેર આયતરા તમે.
લે પોપટભાઈ.
હા.
ભેંસનો શેડો આવ્યો, મારા કાકાને કેવું પડશે.
ઓ અલ્યા, અલ્યા, આ તો કિંમતી જી હા.
વાહ, ગોળ હું જઈને લેતા આવું.
જી હા.
હા, હું કરો તમે?
બોલા જલ્દી.
અમે જો અમે વાત કરી ને.
કાકા.
કાલ જઈયો.
અરે હું અલે ઘડી ઘડી તું કાકાની પથ્થર ફાળવા આવા તું જા ને.
હોય તો આવો યાર.
હું હે?
કોમ તમારું.
અરે છોકરા.
આ ભેંસનો શેડો આવ્યો યાર, લેવાનો નહીં તમારે.
અલે તારો ભલે થાય તારી વાત, મને વાંકે બોલાય એક છેડા કરી તું દુશી ના જા.
અરે તમે
અલે લાખ રૂપિયાની વાત ઉપર તમે આવું બતાવો યાર.
અરે હું નો તો તમે લઈ લેતા, માર શેડો ના તમે નહીં લેતા.
છોકરા બાપા.
હું તારો લેતો, તું હવે ભેંસનો લે.
છોકરા બાપા.
હું તો માટી નાખી દઉં. એ
એ તું ભરીને લઈ જા, કાઢિયાલું ના હોય તો તું ભરીને લઈ જા રો.
જીનો ડબલ આ ભરિયાલું. આ તો મહિનો તો હેડી જ જા.
તું ભરીને લઈ જા. અરે જીગાભાઈ, તમે હવે વહીથી વાટી વાટી ઘેર નીકળજો યાર, મારા હગુ બગુ નહીં બતાવું.
આ મહિનો હેડી જા, જીનો
કાકા.
હા.
અલે યાર લઈ લે કે મને જોઈ નહીં જવા દઉં.
એ જોઈ ના જવા, તું લઈ લે રો. માં નહીં લેવા.
તમારી ભેંસ યાર હું તો વેચી માર્યો.
અલ્યા, આ ડબલું આ ડબલું ભરિયાલું લે જીનું.
વેચવાની વાત કરતો જ નહીં.
અલે પોપટભાઈ,
12 મહિના તો હેડી જા.
એ ભાઈ મેલજો હાલ.
આ બા અલે જીનું ડબલું ભરિયાલું.
એ ભાઈ મેલ લ્યો. અને આ તમે કોમ બતાવું, આટલું લઈ લેજો, રોટલામાં ચોપડી ખાવા થા.
ભોય બેજી, ભોય બે. હું એક વાત કહું તમને, આ જીહાન પેલા તમે ચાટી જો એટલે હરખું થઈ જાય.
યાર તમે તો આ બધું મારી પાઘડી બાઘડી યાર, અમારો કાકો તો એક તો લોહી પી જાય, તું એ લોહી પી જાય.
અલે જી ચાટી જો.
હા.
અલે જી મોઘા ભાવનું અલ્યા. ઓવા, આ તો જી તમને ડેરીમાં જો ને.
હા, ફોન નંબરથી હે. એટલે યાર હવે તમે હેડવાન કરજો હવે.
લે, હું યાર આ પેલું જી પી જા.
મને લાફા મારો, મને લાફા મારો.
જી પી જા.
હા.
800 રૂપિયાનું ભાવનું જી.
તું વળી જી લે.
એ પોપટ કાકા, પોપટ કાકા. અરે પોપટ કાકા.
લે
લે આ તો લડવાનો લે, વાંકા કેમ લડવાનો?
તમારું હાગુન બાગુન તેલ લેવા ગયો. જી લઈ લ્યો.
હે પોપટ કાકા મરી ગયો.
ચોક્કસ રોવા, હજી તો જીવા દેખાતું નહીં, આ ચાલુ હે.
છોકરા મારો ને, છોકરા મારો ને માર.
આ તો જોવા આયા કે લડવા આયા?
પણ મારે તો કાકાએ કીધું એટલે હું તો માર્યો.
અલે હું કાકાએ કીધું ભલા મોણા તને કોઈ શરમ આવે નહીં?
એ તું યાર કાળું ઠેકોણું કરાવતો નહીં, મને પડી જવું કાકા, આઈ જા. એ પોપટ કાકા જલ્દી.
એ તો હોણ બધાનું હાલવું આ સોરી તાવા કહું કરો અમારા ઉભો રહેજે.
પોપટ કાકા હેડ, પોપટ કાકા, એ પોપટ અરે પોપટ કાકા, મારા છોકરાને હાગે બગડે.
આ તો રંગ જમા કે જંગ જમા, પણ આ તો રંગ જમા કે જંગ જમા, પણ આ જીવનની મેટર હું જોમા નાખું.
પોપટ કાકા હેડ,
હવે જે આ જીવન મેટર જ જોમા નાખું. આજે આજે આ મેટર જો મારું આજે આજે
તું મારા છોકરા હાગે બગાડવા આવ્યો કે લડાઈ કરવા આવ્યો? લે
એ હું આને પકડી રાખ્યો.
આજે
અલે
આ અડધા મગજ ના.
છોડ છોડ.
પણ તમે યાર પેલા કાકા કાકા દોસ્તાને ફોડી ગાલો.
અરે અરે છોકરો સમજાય ભાઈ, પોપટ ભાઈ સમજાય ભાઈ, તારા છોકરા સમજાય, તારા છોકરા.
બોલે ડોમાં.
આજનો મેટર જોવા દેવી.
બંધ કરે.
આજ રંગ જમા કે જંગ જમા?
ઓના જેને તેને લડાઈ જમણી હું જા.
એ કાકા યાર, તમે તો આપણા ઘેર આવેલા એવા નહીં પાડતા,
હેડ હેડ.
યાર
મને મારો હ.
અલે નહીં કરાવું ઠેકાણું નીકળવા જી બાર.
એ અડધા છોકરા, મારા છોકરા.
અલ્યા ઓજી હેડો કર,
અલે લઈ નીકળો રે વધી.
અરે એનું અડધું મગજ
હેડો કર યાર.
એ જીગાભાઈ, તો લઈ નીકળો લે ભાઈ વધી વના.
આખું કાઢી નાખું, મગજ એનું આખું મગજ કરું, એનું આખું મગજ કાઢી નાખું લે.
ઓને લઈ નીકળો.
લે
એટલે
જતો રહેજે પા.
લે આખું મગજ કરી નાખું લે. હજી ને મારે ખબર નહીં લે.
ઓના લડાઈ જમણી હું જા.
લે હું જોબ કરું પણ ભૂખા કાઢી નાખું લે.
એ હેલો પોપટ લઈ લે, લઈ લે બાઈક, બાઈકમાં લઈ લે. સાલા હાગે બગાડી છોકરાને.
લે હવે બકરી લે.
બાઈકમાં
લે હતર લાઈ દે લે. લે પણ મારો હે એટલે મારો છે.
અરે લાઈ દે, લાઈ દે. તો હું કરવા આવ્યો તો ભાઈ.
લે હતર લાઈ દી લે, તું મને હાકુ બતાવે લે.
અલે નીકળો કર વધી નીકળો.
એટલે મારા ભનાનું હાકુ બતાવે. એક કે તો હતર લાઈ દઈએ.
તું વાંકણ નાતા આયો હોય. નીકળો કર વધી.
લે ધોતિયું હેઠું પાડી લે તમે તો.
લઈને નાઈ દે વધી.
કોઈ ના હાલ નાખો લ્યા.
બાઈક બે જા, બાઈક બાઈક બે
અમારે અડધા મગજ વાળા, અમારે લે અડધા મગજ વાળા, અમારે અડધા મગજ વાળા.
અરે હેડ.
બાઈક બે બાઈક
લડવા જાય.
તારું મગજ આખું કાઢ નાખીએ પાછો.
બાઈક કાકા
આ બધા લે એને હારું, આ બધા લે.
બાઈક હેલમાં આ તો હગે હગે કરવા આયા કે ખરાબ આયા તમે?
આ તારે તો મગજ આખું આખું આખું.
આવતા નહીં યાર, હવે કરતા.